Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર L&T case machine આવેલ છે, જે મિત્રો દશરથભાઈને વેચવાનું છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં, મિત્રો, ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, દશરથભાઈનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કેવી કન્ડિશન છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો L&T case machine લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત વગેરે આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે L&T મશીનની મોડલની, તો મિત્રો, 2010નું મોડલ છે L&T case. મિત્રો, મશીન આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, મશીનમાં એન્જિન 100% વર્ક કરે છે. મિત્રો, હાઇડ્રોલિક પંપ મિત્રો બધા કમ્પ્લીટ વર્ક કરશે, જેક બધા કમ્પ્લીટ વર્ક કરે છે, સીલ બધા કમ્પ્લીટ જેકના તમને જોવા મળશે, બોનટ, કેબિન બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, મશીનમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. મિત્રો, વાત કરીએ આપણે તો મશીનના કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, ફૂલ જવાબદારી સાથે દશરથભાઈને L&T કંપનીનું મશીન વેચવાનું છે. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને મશીન કંપની કલર સાથે જોવા મળશે. તો વાત કરીએ આપણે દશરથભાઈના મોબાઈલ નંબરનો અને ક્યાં જોવા મળશે અને કિંમતની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને દરરોજ નવા વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે L&T કંપનીના મશીનના માલિકની, તો માલિકનું નામ દશરથભાઈ છે અને મિત્રો, દશરથભાઈએ આ મશીનની કિંમત રાખેલી છે 6,55,000 રૂપિયા. તેમાંથી મિત્રો નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, દશરથભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 93130 11651 દશરથભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, 6,55,000 રૂપિયા મશીનની કિંમત રાખેલી છે અને મિત્રો, આ મશીન તમને જોવા મળશે જિલ્લો સુરત, તાલુકો પલસાણા. તો મિત્રો, ગામ ગંગાધરા, બારડોલી રોડ. મિત્રો, નામ દશરથ ભાઈ. દશરથભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો L&T machine લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે દશરથભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન વગેરે જોઈ અને આ મશીન લઈ શકો છો. તો વધુ માહિતી માટે દશરથભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.